Banaskantha જિલ્લાના હોમગાર્ડ કમાન્ડિંગ તરીકે હિંમતસિંહને નિયુક્તિ થયા બાદ આજે પ્રથમવાર ડીસાની હોમગાર્ડ જવાનો સાથે મુલાકાત માટે આવતા ડીસાના હોમગાર્ડ યુનિટ ખાતે અભિવાદન કાર્યક્રમ યોજાયો હતો. કમાન્ડિંગ દ્વારા ડીસા હોમગાર્ડની કામગીરીની સમીક્ષા કરી જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કમાન્ડિંગ હિંમતસિંહ રાઠોડે જણાવ્યું હતું કે લોકસભાની ચૂંટણીમાં આદર્શ આચાર સંહિતાનો અમલ થયા બાદ ચૂંટણી ફરજ દરમિયાન હોમગાર્ડ જવાનોએ શું કરવું, શું ના કરવું તે જરૂરી છે, તે માટેની વિસ્તૃત જાણકારી આપી માહિતગાર કર્યા હતા. આ સિવાય હોમગાર્ડ જવાનોએ બૂથ પર સતત ધ્યાન રાખવું, વોટિંગ માટે આવતા લોકોને ઊભા લાઇનમાં રાખવા તેમજ બૂથ બહાર ઊભા રહી આ તમામ વ્યવસ્થા જાળવવા માટેની પણ સૂચના આપી હતી. Home guard DYSP CL Solanki, Deesa commandant SK Pandya, clerk Babubhai Bhoku, માજી જિલ્લા કમાન્ડર રમેશ પંડ્યા, NC Oza સહિત હોમગાર્ડ જવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ લોકસભાની સામાન્ય ચૂંટણી અનુસંધાને કાયદો અને વ્યવસ્થા સારી રીતે જળવાય તે માટે અમોએ ડીસા હોમગાર્ડ યુનિટની મુલાકાત લીધેલી. આ મુલાકાત દરમિયાન આગામી ચૂંટણીમાં કાયદો અને વ્યવસ્થા સારી રીતે જળવાય તે માટે તમામ હોમગાર્ડને માર્ગદર્શન આપેલું અને હોમગાર્ડે પણ સારી રીતે કામગીરી ભજવશે તેની અમને ખાતરી આપેલ. Thank you.